નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. હવામાન વિભાગની વરસાદને લઈને મોટી આગાહી સામે આવી છે. હજુ આગામી 3 દિવસ ભારેથી અતિભારે વરસાદ કયા કયા વિસ્તારમાં પડશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં હાલ ચોમાસું ખૂબ જ સક્રિય છે અને ઘણા વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. ચોમાસું શરૂ થયા બાદ ગુજરાતમાં વરસાદનો આ ત્રીજો રાઉન્ડ છે, જેમાં ઘણા વિસ્તારમાં ખૂબ સારો વરસાદ પડ્યો છે. ગુજરાતમાં હજુ આગામી 3 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને તે બાદ પણ રાજ્યના ઘણા વિસ્તારમાં વરસાદ ચાલુ રહે તેવી સંભાવના છે. ગુજરાતમાં હાલ ગાજવીજ સાથે કેટલાક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. રાજ્યના 26 જેટલા તાલુકામાં 17 જુલાઈ સુધી વરસાદની ઘટ જોવા મળી રહી છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આગામી 3 દિવસ સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની સ્થિતિની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં હાલની સ્થિતિમાં સૌથી વધારે વરસાદ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં પડ્યો છે અને આગામી દિવસોમાં પણ વરસાદ સૌરાષ્ટ્રમાં વધારે પડે તેવી શક્યતા દેખાઈ રહી છે. જોકે આગામી 3 દિવસ માટે હવે કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારમાં વરસાદ વધારે દેખાશે, એટલે કે દક્ષિણ ગુજરાતમાં જે સતત ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે ત્યાં વરસાદનું જોર થોડું ઘટી જશે. 19 જુલાઈની આસપાસ વરસાદી સિસ્ટમ ગુજરાતમાં આવે તેવી સંભાવના છે અને તેના કારણે વરસાદનું પ્રમાણ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારમાં સૌથી વધારે રહે તેવી સંભાવના છે. જ્યાં કેટલાક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના દેખાઈ રહી છે. 21 અને 22 જુલાઈની આસપાસ ગુજરાતમાં વરસાદનું પ્રમાણ થોડું ઘટે તેવી સંભાવના છે, પરંતુ દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતના વિસ્તારમાં વરસાદ ચાલુ રહેશે અને કેટલાક વિસ્તારમાં મધ્યમ કરતાં વધારે વરસાદ રહે તેવી સંભાવના છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારમાં પણ આગામી 4થી 5 દિવસ કેટલાક સ્થળોએ સારો વરસાદ થવાની સંભાવના દેખાઈ રહી છે. આ ઉપરાંત ઓફશોર ટ્રફ દક્ષિણ ગુજરાતથી કેરળ સુધી બનેલી છે અને તે ખૂબ જ સક્રિય છે, જેના કારણે કેરળ, કર્ણાટક, ગોવા અને કોકણ વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. ગુજરાતમાં હજુ આગામી 3 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદ અને તે બાદ 2 દિવસ સુધી મધ્યમથી ભારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે. 22 તારીખની આસપાસ રાજ્યમાં વરસાદનું જોર ઘટવાની શરૂઆત થઈ જશે. સામાન્ય રીતે ચોમાસામાં આપણે ત્યાં બંગાળની ખાડીમાં સર્જાતા લો પ્રેશર એરિયા એટલે કે વરસાદી સિસ્ટમ સૌથી વધારે વરસાદ આપે છે. મધ્ય, ઉત્તર અને પશ્ચિમ ભારતમાં ચોમાસાના વરસાદનો આધાર આ સિસ્ટમ પર રહેલો છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે 19 જુલાઈના રોજ ફરીથી બંગાળની ખાડીમાં એક લો પ્રેશર એરિયા સર્જાશે અને તે ભારતના ભૂભાગમાં આવશે. હવામાનના કેટલાક મોડલો દર્શાવી રહ્યા છે કે 19 તારીખના લો પ્રેશર એરિયા બાદ અને એક નવી સિસ્ટમ બંગાળની ખાડીમાં સર્જાવાની છે અને આ સિસ્ટમ મધ્ય ભારત તરફ આવે તેવી સંભાવના છે. જો આ સિસ્ટમ સર્જાય અને તે ગુજરાત તરફ આગળ વધે તો રાજ્યમાં ફરીથી આ મહિનાના અંતમાં નવો વરસાદનો રાઉન્ડ શરૂ થશે, પરંતુ બધો આધાર સતત બદલાતા હવામાનના વિવિધ પરિબળો પર રહેલો છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.